નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય કોમ્પ્યુટરના ચેપ્ટર નંબર 11 ટેબલ અને મેઇલ મર્જના સંપૂર્ણ સ્વાધ્યાયના એમસીક્યુનું આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. જો આ પ્રકારનું સોલ્યુશન તમને ગમે છે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલું છે કે કોષ્ટક તૈયાર કરતા પહેલાં આડી અને ઊભી હરોળની સંખ્યા નક્કી કરવી. તો સાચો જવાબ શું આવશે? બી, કે સારો વિચાર છે, કારણ કે આયોજન સમય અને પ્રયત્નો બચાવે છે. નંબર 2, દસ્તાવેજની અંદર કોષ્ટક ઉમેરવા માટે કઈ ટૂંકી ચાવી શોર્ટકટ કીનો ઉપયોગ કરી શકે છે? તો ડી મિત્રો, Ctrl+F12. Number 3, કોષ્ટકનું પૂર્વ નિર્ધારિત કદ કેવું હોય છે? તો આવશે સી, બે ઊભી હરોળ અને બે આડી હરોળ. નંબર 4, નીચેનામાંથી શું કરવાથી કર્સર પાછળના ખાનામાં જશે? તો Shift+Tab દબાવવાથી. નંબર 5, કોષ્ટકને ચિતરવા એટલે કે ડ્રો કરવા માટે માઉસ પોઇન્ટરનો આકાર કેવો હશે? તો પેન્સિલ જેવો. નંબર 6, નવી આડી કે ઊભી હરોળ ઉમેરવા માટે કઈ ટૂંકી ચાવી એટલે કે શોર્ટકટનો ઉપયોગ થાય છે? તો જવાબ આવે છે બી, અલ્ટ સાથે મિત્રો ઇન્સર્ટ દબાવવું પડશે. નંબર 7, હયાત આડી કે ઊભી હરોળ કાઢી નાખવા માટે કઈ ટૂંકી ચાવી એટલે કે શોર્ટકટનો ઉપયોગ કરીશું? તો અલ્ટ સાથે આપણે ડિલીટ દબાવીશું, એટલે કે સાચો જવાબ આવે છે બી. નંબર 8, કોષ્ટકને કેવી રીતે કાઢી નાખી શકાશે? તો આપેલા તમામ રીતે કોષ્ટકમાં ગમે ત્યાં ક્લિક કરી ટેબલ મેનુમાંથી ડિલીટ કે ટેબલ પસંદ કરીને, કોષ્ટકને પસંદ કરીને ડિલીટ કી દબાવીને, કોષ્ટકને પસંદ કરીને બેક સ્પેસ કી દબાવીને પણ ડિલીટ કરી શકાય છે. નંબર 9, નીચેના પૈકી કયો મેઇલ મર્જમાં ડેટા સોર્સનો માન્ય પ્રકાર છે? તો વિસ્તાર પત્રક છે, ટેક્સ્ટ ફાઇલ છે, ડેટાબેઝ જેવા કે MySQL, એડબાસ કે ઓડીબીસ. તો આપેલા તમામ સાચા છે, તો ડી ઓપ્શન આવશે. મેઇલ મર્જ માટેના ડેટા સોર્સ ફાઇલનું પૂર્વ નિર્ધારિત નામ શું હોય છે? તો મિત્રો, અહીંયા આડું સ્લેશ હોય છે અને addresses.odb હોય છે. પ્રશ્ન નંબર 11, દસ્તાવેજને છાપવા માટે ટૂંકી શોર્ટકટ કઈ છે? તો Ctrl+P, જેનાથી તમે પ્રિન્ટ કરી શકો છો. નંબર 12, પ્રિન્ટ ડાયલોગ બોક્સની અંદર દર્શાવાતા 5 વિકલ્પો કયા છે? તો પ્રિન્ટર છે, પ્રોપર્ટીઝ છે, પ્રિન્ટ રેન્જ છે, કોપીસ અને ઓપ્શન આવશે. નંબર 13, રાઇટરની અંદર મિત્રો પાનાની રચના સામાન્ય રીતે કેવી હોય છે? તો પોર્ટ્રેટ હોય છે. નંબર 14, લેટર પ્રકારના પાનાનું કદ જે છે કેટલું હોય છે? તો પહોળાઈ 8.50 અને ઊંચાઈ 11 જે છે તે મિત્રો હોય છે. નંબર 15, માર્જિન વિભાગમાંથી કયા ચાર હાંસિયા ગોઠવી શકાય છે? તો ટોપ, બોટમ, લેફ્ટ અને રાઈટ.
પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો પ્રશ્ન છે કે હેડર અને ફૂટેર તરીકે લખેલા લખાણ દસ્તાવેજના દરેક પાના ઉપર જે છે તે છપાય છે, તો મિત્રો સાચું છે. નંબર 2, દસ્તાવેજનો પાનક્રમ આછો રાખોડી રંગના બેકગ્રાઉન્ડની અંદર દર્શાવાય છે અને દસ્તાવેજ છાપવામાં આવે ત્યારે બેકગ્રાઉન્ડ સહિત પાનક્રમ પણ છપાય છે, તો મિત્રો ખોટું છે. જે પણ કલર રાખવો હોય તમે રાખી શકો છો. નંબર 3, જ્યારે એક કોષ્ટકને બે કોષ્ટકમાં વિભાજિત કરવામાં આવે ત્યારે રિપેન્ટ મિત્રો હેન્ડલિંગ વિકલ્પ સક્રિય થશે અને તો કોષ્ટકની શીર્ષકની હરોળ બીજા કોષ્ટકમાં આપમેળે નકલ જે છે થઈ શકે છે, તો મિત્રો સાચું છે. નંબર 4, રાઇટર પાનાની પહોળાઈ જેટલા કદનું કોષ્ટક જે છે તે બનાવે છે, તો ચોથામાં મિત્રો સાચું છે. નંબર 5, ટેબ કી દબાવવાથી કોષ્ટકમાં નવી ઊભી જે છે હરોળ ઉમેરી શકાય છે, તો 5 નંબરનું પણ જે છે મિત્રો સાચું છે. નંબર 6, કોષ્ટકની શીર્ષક હરોળ તરીકે માત્ર એક જ આડી હરોળ જે છે તે નક્કી કરી શકાય છે, તો 6ની અંદર પણ મિત્રો જે છે તે સાચું આવશે. નંબર 7, કોષ્ટકના ખાનામાં લખાણની ગોઠવણ સામાન્ય રીતે ખાનાની ટોચ ઉપર મધ્યમાં મિત્રો જોવા મળે છે, એટલે કે ટોપ સેન્ટરની અંદર થાય છે, તો સાતમું જે છે એ આવશે ખોટું. નંબર 8, એક જ હારમાં આવેલા ખાનાને ભેગા એટલે કે મર્જ જે છે તે કરી શકાય છે, તો મિત્રો આઠમું આવશે સાચું. નંબર 9, એક જ દસ્તાવેજની અનેક નકલો તૈયાર કરવા માટે મેઇલ મર્જનો ઉપયોગ કરવામાં આવે છે, તો એ પણ છે ખોટું. નંબર 10, મેઇલ મર્જ માટેની ચલિત એટલે કે વેરિયેબલ માહિતી ફોર્મ લેટરની અંદર હોય છે, તો દસમું આવશે મિત્રો સાચું. ત્યારબાદ વાત કરીશું નંબર 11, પ્રોપર્ટીઝની અંદર આવતા પેપર વિકલ્પ દ્વારા પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ પ્રકારે જે છે તે ગોઠવી શકાય છે, તો 11ની અંદર આવશે સાચું. નંબર 12, પ્રિન્ટ રેન્જની અંદર સામાન્ય રીતે છાપવા માટે કરંટ પેજ પસંદ કરવામાં આવે છે, તો 12ની અંદર પણ શું છે? ખોટું છે. કોપીસની અંદર મિત્રો કોલેટ વિકલ્પ દસ્તાવેજની પાનાવાર નિર્દિષ્ટ કરેલી નકલો જે છે તે છાપે છે, તો સાચું છે. અને સામાન્ય રીતે પેજ સાઇઝ A4 જે છે હોય છે, તો મિત્રો ખોટું છે. આ જ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.